ગુડ મોર્નિંગ, મારું નામ SHANTI SOLANKI, વેસ્ટીજમાં એગ્રીકલ્ચરમાં કામ કરી રહ્યા છે અને આજે આપણે વિઝિટમાં આવેલા છીએ જેમના હસ્તક પ્રોડક્ટ યુઝ કરી છે. તો અજયભાઈ આપણી સાથે છે અને એમને આપેલી છે, તો આપણે સીધા ખેડૂત ભાઈને જ મળવી કે શું રિઝલ્ટ લીધેલા છે અને કઈ કઈ પ્રોડક્ટ યુઝ થયેલી. તો તમારું નામ જણાવશો?
મારું નામ મહેશભાઈ છે.
અને મહેશભાઈ, તમે આપણે હાલમાં કોની આ વાડી વાવો છો?
હું આ વાડી કુમારસિંહ વાઘેલાની વાવું છું.
અને કેટલા વર્ષથી આમાં વાવો છો તમે?
અમે 25 વર્ષથી એમની જમીન વાવી છે.
બરોબર. અને તમને પૂછવું હોય કે આપણા પાયામાં તમે આપણે કેટલા વીઘામાં યુઝ કરેલી પ્રોડક્ટ?
અમે આ 8 વીઘામાં યુઝ કરેલી પ્રોડક્ટ.
8થી 10 વીઘામાં.
10 વીઘા.
બરોબર. અને પાયામાં તમે એગ્રી ગ્રેન્યુસ, એક્વાજલ અને પ્રોટેક ફૂગનાશક, આ ત્રણ પ્રોડક્ટ પાયામાં આપેલી.
હા, હા, બે આપ્યા.
અને આના પહેલા તમે જે સિંગ કરો તો એમાં શું શું પ્રોબ્લેમ આવતા આની પહેલા?
આની પહેલાં જે અમે સિંગ કરતા હતા એમાં અમારે ફૂગનો ને એનો વધારે દેખાવ થતો હતો.
બરોબર. શું કરો?
સુકારાનો એનો પ્રશ્ન વધારે હતો.
બરોબર. અને આ વર્ષે તમે યુઝ કરી છે તો તમને શું ડિફરન્સ લાગ્યો એમ?
આ વર્ષે અમે યુઝ કરીને એટલે અમને સુકારાનો એનો પ્રશ્ન કાંઈ નથી રહ્યો.
નથી. બરોબર. તો ખેડૂત ભાઈઓ, તમે જોઈ શકો છો કે સિંગ આ વર્ષે એમને કોઈ પણ જાતનો ફૂગનો પ્રશ્ન નથી, કારણ કે મોટા મોટો પ્રશ્ન ખેડૂતનો હોય છે ફૂગનો, જે આ વર્ષે આવ્યો નથી. અને એમની સાથે એમના ફાધર પણ છે. તો સિંગ પણ તમે જોઈ શકો છો કે હજુ આપણા કેટલા દિવસ થયા છે સિંગના?
અમારે લગભગ આના 60 દિવસ થયા છે.
60 દિવસ જેવા, 60 દિવસ થયા છે. અને આ રીતે આપણા સિંગનો સુયા બેહવાની, સિંગ આવવાની પણ શરૂઆત થઈ ગઈ છે. અને નેક્સ્ટ ડોઝ આનો પણ આપણે આપશું. અને લાસ્ટમાં તમે આપણા બીજા ખેડૂત ભાઈને શું કહેશો આ પ્રોડક્ટ વિશે?
અમે તો એવું કહેવા માંગીએ છીએ કે તમે આ પ્રોડક્ટનો ઉપયોગ કરો.
કરો. બરોબર, સરસ. તો એકવાર લાસ્ટમાં મેસેજ દેવા માંગે કે એકવાર જરૂર વેસ્ટીજની એગ્રીની ઓર્ગેનિક પ્રોડક્ટ યુઝ કરવી, જેથી કરીને આપણી જમીન પણ સુધરશે અને લોકોને બેનિફિટ આપણે મળશે, ઓછા ખર્ચે આપણે બેનિફિટ અપાય છે. તો thank you, wish you well.